મિત્રો, આપણે જાણીએ છીએ કે ભાઈ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન નજીક આવી રહ્યો છે, તો આપણી એ આપણી બહેનો સરસ મજાની ભાઈને ગમે એવી રાખડી શોધતી હોય, તો હવે એની ચિંતા દૂર થઈ ગઈ છે. અમદાવાદના ગોતામાં વંદેમાતરમ રોડ પર ડીમાર્ટની સામે વંદેમાતરમ સિઝનેબલ સ્ટોર છે. વર્ષોથી અલગ અલગ સિઝનેબલ વ્યવસાયમાં સંકળાયેલા છે અને આ વખતે સરસ મજાનું રાખડીનું કલેક્શન લઈને આવ્યા છે. હવે હું તમને બતાવું વેરાયટી રાખડીમાં. આવો અંદર. એમના તો સૌથી પહેલી જ આ નવું કલેક્શન આવ્યું છે, ભાઈ, ભત્રીજો અને ભાભી માટે ત્રણેયનું જોઈન્ટ. આ તમે જે જોઈ શકો, આ વેરાયટી ઘણી જગ્યાએ હવે નવું લોન્ચ થયું છે. પ્લસ બાળકો ખુશ થઈ જાય એવું સરસ મજાની આ તમે જોઈ શકો છો કે આ સ્પિનર બોલ છે, લાઈટ થશે. આ તમે જે જોઈ શકો છો, એટલી સરસ મજાની વેરાયટી છે, તમારા ભત્રીજા ખુશ થઈ જાય. પ્લસ એક આ બીજું આવ્યું છે વાળી છે, એમાં સરસ મજાની લાઈટ રહે છે. અને બીજું તો ઘણું બધું કલેક્શન અહીંયા અવેલેબલ છે. પ્લસ અહીંયા તમે પવિત્ર જોઈ શકો છો, દોરા છે. દસ રૂપિયાથી માંડીને બસો રૂપિયા સુધીની રાખડીનું તમને કલેક્શન મળી જશે. પ્લસ તમે ત્રણસો ની ખરીદી કરો છો તો તમને લાઇટિંગ વાળી રાખડી ફ્રી મળશે. અને ઘણા જૂના અને જાણીતા વેપારી છે, લોકપ્રિય વેપારી છે. તમને રિઝનેબલ રેટમાં રાખડીનું કલેક્શન મળી જશે. સ્ટોર વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ, એડ્રેસ મળી જશે. સ્ટોર વિઝિટ કરજો, Vandematram Seasonable Store. Thank you.
Welcome Vandematram Seasonable Store. અમે રક્ષાબંધન તહેવાર નિમિત્તે આ વખતે નવી નવી વેરાયટી ભાભી રાખડી લાવ્યા છીએ. જે તમે જોઈ શકો છો કે એમાં નવી પેટર્નમાં આવી છે. ભાભીના કપલ જે છે એમાં અલગ અલગ વેરાયટીમાં આવી અલગ અલગ વેરાયટી આવી છે, જેમાં તમે જોઈ શકો છો.
આ વખતની રક્ષાબંધનમાં ન્યૂ પેટર્ન બધી તમે આ નવી નવા જે ચાંદી ટાઈપમાં આવી છે, સુખડમાં રુદ્રાક્ષ વાળી છે, જોઈ લો. પછી આ ભાભી રાખડીની કપલ જે છે એમાં તમે જોઈ શકો છો, આ બધી ન્યૂ કલેક્શન ભાભી રાખડીની અંદર બધી વેરાયટી અલગ અલગ છે, જેમાં તમે અમારા વંદેમાતરમ સિઝનેબલ સ્ટોરમાં અવનવી વેરાયટી છે, તમે જોઈ શકો છો. એમાં પછી આ બધી વેરાયટી આવેલી છે, જે ભાભી રાખડીની ન્યૂ પેટર્ન છે, આ વખતની ન્યૂ કનેક્શન, જેમાં કે અમે કલકત્તા, મુંબઈ, વડોદરા, રાજકોટ, બધી દિલ્હી સુધીની આ બધી રાખડીઓ આવી છે. એમાં નવી નવી કનેક્શનની છે, તમે જોઈ શકો છો. એમાં બાળકો માટેની આ વખતની ન્યૂ પેટર્ન આવી છે. છોકરાઓ માટેની, છોકરાઓ માટે ને બાળકોની આ વખતની ન્યૂ પેટર્ન, જે તમે રાખડી અત્યારે બજારની અંદર હજી શરૂઆત થઈ નહીં, જેમાં સ્પિનર આવે છે, લાઇટ વાળી જોઈએ, પ્લસ એમાં ઘડિયાળ આવે છે અને ફોટો ફિલ્મ આવે છે. અને જે એમાં દસ ફોટો પડે છે અલગ અલગ. આ વેરાયટીની ઘડિયાળ છે. આ જે બજારની અંદર નવી પેટર્ન છે, આ બાળકો માટે હજી બજારમાં હજી આ નવી જ આવેલી છે ને ન્યૂ પેટર્ન છે. જેથી અમારે આ રક્ષાબંધન નિમિત્તે ચાંદીની રાખડી, ચાંદીમાં એક એક છે, આ ચાંદીની રાખડી આવે છે, એમાં ગણપતિ છે, પછી એમાં એડીની રાખડી છે, ન્યૂ પેટર્ન ડાયમંડમાં કપલ રાખડી છે. પછી સુખડ, જે સુખડમાં પ્યોર લાકડું આવવાનું, તમે જોઈ શકો, લાકડામાં રુદ્રાક્ષ વાળી છે. પછી એડીની રાખડી છે, જોઈ લો, આ એડીની પેટર્ન આવે, જેમાં ડાયમંડ, અમેરિકન ડાયમંડ કહેવાનું, એ ડાયમંડ એ આવે. અહીં વુડન વુડન લાકડું, જે વુડન લાકડાની બનેલી આવે. આ નવી બધી, આ નવું કલેક્શન, નવી પેટર્ન છે બધી. અમારા ત્યાં દસ થી મારી ને સો દોઢસો સુધીમાં છે ને તમે ત્રણસો ત્રણસો ની ખરીદી કરો તો એમાં લાઇટ વાળી રાખડી અમે ફ્રી આપીએ છીએ. અમારું સરનામું વંદે માતરમ ડીમાર્ટ, જે શાક માર્કેટ છે એની આગળ જ અમારા કાઉ સિઝનેબલ સ્ટોર છે. તમે અવશ્ય આવીને મુલાકાત કરી શકો છો.
ટાઈમિંગ કઈ?
ટાઈમિંગ અમારે સવારે નવ થી રાત્રે બાર વાગ્યા સુધીનો ટાઈમિંગ છે.
Thank you.
Okay, thanks.
મારું નામ ચિરાગ છે. હું એ વંદે માતરમમાં જ રહું છું. એનું કલેક્શન સારું છે, રાખડી મને ગમી, એટલે બધા દરેક કસ્ટમરને વિનંતી કે અહીંયા આવજો વંદે માતરમ રાખડી બજારમાં.